ભાવનગરમાં સમાજસેવી પર હુમલાની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા. પાટીદાર ખેડૂત પર લુખ્ખા તત્વોએ હુમલો કરતા સમાજમાં ઉગ્ર રોષ છે. સુરતથી ભાવનગરના કાળા તળાવ જવા માટે પાટીદારો રવાના થયા. 100થી વધુ કારના કાફલા સાથે સુરતથી ભાવનગર જવા માટે રવાના થયા. સુરતના પાટીદારો સાંજે 5 વાગે ભાવનગરમાં જાહેર સભામાં પણ જાહેર સભાનું આયોજન કર્યું છે. વૃદ્ધ ખેડૂત પર હુમલો કરનાર આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ. સુરતમાં 2000થી વધુ પાટીદારોએ એકઠા થઈને રોષ વ્યક્ત કર્યો. સમાજસેવી અરજણભાઈ દિયોરા પર લુખ્ખાઓએ જીવલેણ હુમલો કર્યો હતો.
નાની એવી ગામની અંદર એક ખેતીની જમીન અતિવૃષ્ટિના કારણે ધોવાઈ ગઈ છે, ખૂબ જ વરસાદના કારણે. તો તેમનું ધોવાણનું પાળો બનાવવા માટે એક બાજુમાં જતી એક નહેર કે જેમાંથી 1થી 2 બોરી જેટલી રેતી લેવા માટે જાય છે અને ત્યાં અસામાજિક તત્વોના ભેગા થઈને આ વ્યક્તિને પાવડાના હાથા, કુહાડીના હાથા, કુહાડી વડે બે ફામ રીતે જેવી રીતે મારવામાં આવે છે તે ખૂબ જ ગંભીર ઘટના છે. આ વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય તે બાબતે અમારી માંગ છે અને અમે હાલમાં સુરતથી
એ રીતે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામમાં જે ઘટના ઘટી છે એ કોઈ ઘટના અર્જણભાઈ સાથે નથી ઘટી, સમગ્ર સમાજ સાથે ઘટી છે અને આ સમગ્ર સમાજનો મુદ્દો છે. એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરીને આ લુખ્ખાઓ, અસામાજિક તત્વો એના મોઢામાં લાલ ટપકે છે કે અમે જમીન પડાવી લઈશું, ત્યારે આ એના મોઢામાંથી લાલ ટપકતી હોય, ટપકતી જ રહી જશે. અમે ચોક્કસ આ યુવાનોએ ભેગા થઈને ગઈકાલે જે સુરતની અંદર મિટિંગ થઈ એમાં નક્કી કર્યું છે, હવે પછી આ પ્રકારની ઘટના ક્યારેય ચાખી લેવામાં નહીં આવે અને આરોપી બનવાનું થશે તો અમે આરોપી પણ બનશું.